ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. આજે તો સવારની હું આમનામ જ છું, બધું આયોજન કરવામાં જ, કેમ કે તમને બધાને ગુડ ન્યૂઝ જણાવું, બધા જોડાઈ જાય ને પછી. સવારનો નાસ્તો હજી કર્યો નથી, ચાય પીધી નથી સવારની, આમાં આમાં જ છું. અને ખબર નહીં ભગવાનને કેટલી કેટલી સેવા કરાવી હશે ને, તો ભગવાન હૃદયમાં વસીને આ બધું બોલાવે ને કોઈના દ્વારા પૂરું કરાવે છે. તમે વિચાર્યો નહીં હોય ને એવી સેવા થવાની છે કે મને આવો વિચાર નહોતો, મને તો ખાલી એમનેમ જ મારા હૃદયમાં વિચાર આવ્યો. હજી તો હું નાહી ધોઈને બહાર નીકળી બાથરૂમમાંથી ને પૂજા કરવા બેસતી હતી ને પછી સાંજ સાંજે ખાલી સાધુ સંતો સાથે વાત કરી હતી, તો આમ મગજમાં તો આખી રાત ખૂંચી જ ગયું હતું બધું કે આ સેવા કર્યા જેવી છે. પછી કેમ કે સેવામાં ધનનું કામ ધનથી થતું હોય ને, અને તમારે બધાને જોડાવાનું છે. પેલા વીડિયો ખૂબ શેર કરી દેજો. અને હમણાં બે હમણાં મહિના દિવસ પહેલા વડતાલ ઉત્સવમાં મોદી સાહેબે કીધું હતું ને, જે કુંભ મેળો છે પ્રયાગમાં. હવે આપણે મેઇન વાત ઉપર આવી જાય કે પ્રયાગમાં કુંભ મેળો છે, તો ત્યાં કેટલા બધા લોકો દેશ વિદેશથી આવવાના છે. અને ત્યારે ભગવાને આપણને સંકલ્પ આપ્યો કે ત્યાં કન્ટિન્યુ આપણું અન્નક્ષેત્ર ચાલુ બે મહિના રહેશે. તો જેને પણ સેવામાં આવવું હોય કે અમારે સેવામાં આવવું છે, પણ આમ જે સેવા કરી શકો એમ હોય ને એ આવજો, તમારી ટિકિટને બધું હું કરાવી આપીશ. તો આપણે પ્રયાગમાં આપણું ગુજરાતનું અન્નક્ષેત્ર એ બે મહિના કન્ટિન્યુ ચાલુ રહેવાનું છે, રાત દિવસ ચાલુ રહેવાનું છે, કે જે પણ યાત્રિકો આવે બધાને ફ્રીમાં જમવાનું. કે કુંભના કુંભની તો ખબર ને કે બાર વર્ષે કુંભ મેળો આવતો હોય, એનું કેટલું માહિતમ છે. તો આપણે કેમ ગુજરાતી બધા પાછા રહી જાય? આપણે મોદી સાહેબે હમણાં વડતાલ ઉત્સવમાં કીધું હતું ને કે એક એક વ્યક્તિ ફોરેનથી તમે દસ દસ વ્યક્તિને લાવજો એમ. આ મગજમાં તો હતું જ મને, એવું નથી કે આપણે પોલિટિક્સમાં રહીને જ કામ કરી શકીએ. જો ભગવાને શક્તિ આપી હોય તો વાયા મીડિયા બની નહીં આપણે સેવા કરી શકીએ. તો આપણે પ્રયાગમાં જે કુંભ મેળો છે બે મહિના, જાન્યુઆરી ફેબ્રુઆરી, તો એમાં કન્ટિન્યુ આપણું અન્નક્ષેત્ર ચાલુ રહેશે. અને જો ભગવાને મનુષ્ય જન્મ આપ્યો છે ને તો ઘરકામ તો ખૂટવાના જ નથી. એમ થાય ને બે મહિના નીકળી જવું છે, એ મારી સાથે સેવામાં આવી જ જાજો, ભાઈઓ હોય બહેનો હોય, પણ બહુ બહુ વડીલ ન આવતા, કેમ કે હું એને ના પાડીશ. એને હું પગે લાગીને એમ કહીશ કે તમારી સેવા પ્રભુએ સ્વીકારી લીધી. કેમ કે ત્યાં રાત દિવસ રસોઈ બનાવીને બધાને જમાડવાનું હોય, તો યંગ હોય તો સારું રહેશે.
અને જેને સેવાનો મહિમા હોય, જેને કુંભનો મહિમા હોય, એ જ ભગવાન એને જ ખેંચી આવશે, બધાને તો નહીં પ્રભુ આવવા દે. એટલે જેના ભાગ્યમાં હશે ને એ જ આવી શકશે. અને એમાંય પણ જેને ભગવાને વિદેશમાં જો તમને લક્ષ્મી આપી હોય અને તમને એમ થાય કે અમારામાં જોડાવું છે તો ચોક્કસ જોડાજો. મન તો ખુશીનો કોઈ પાર જ નથી, એટલી ખુશી એ મને કે કુંભમાં આપણને, રાધે રાધે, કે કુંભમાં કુંભ મેળામાં આપણને અન્નક્ષેત્ર ત્યાં બે મહિના બધાને અન્ન ખવડાવવાનો સમય મળશે, એટલે કેટલો આનંદ હોય વિચારજો. કેમ કે અન્નથી મોટું મન કોઈ પુણ્ય દેખાતું જ નથી. અને કાલ રાતથી જ બધા સાધુ સંતો પાસે બધું કુંભનો મહિમા જાણ્યો ને ત્યારનું એવું હતું કે આમાં તો સેવા કરવી જ જોઈએ, પણ મને નામ આપવા ના પાડી છે દાતાએ, તો હું નામ તો નહીં જ આપી શકું. તો જેને પણ સેવામાં જોડાવવું હોય, બિપિનભાઈ જય સ્વામિનારાયણ, જય બિપિન કોટડિયા જય સ્વામિનારાયણ, જયેશ પટેલ જય સ્વામિનારાયણ, રણજીતભાઈ જય સ્વામિનારાયણ. તો ચોક્કસ આમાં લાભ લેજો અને મને વોટ્સએપ મેસેજ કરી દેજો જેને પણ આમાં સેવામાં જોડાવવું હોય ને, બે મહિના રહેવું હોય એ જ, અને યંગ હો, બહુ બહુ મોટી ઉંમરના નહીં, બા દાદાને, એને તમને હું પગે લાગી લઈશ, દર્શન કરવા આવશો એમ ચોક્કસ પધારજો. કવિતાબેન આપણે બે મહિના ફ્લાઇટની ટિકિટ લઈ જ લ્યો, ખૂટવાનું જ નથી ઘરકામ. બેન તમે સારું કામ કરો છો. આહિર રામ ઝાલા, ભગવાન કરાવે, આપણી શું તેવડ છે. મન તો વિચારો ખાલી આમ ભગવાને સંકલ્પ કરાયો, પૂર્વી આપણે બે મહિના છોડી દેવાનું જ ઘર હો. એટલે જેને જેને કહેવાતું એને કહેવાય, બધાને જ ન કહેવાય. અને જેના નસીબમાં ને જેના પુણ્ય, જેના પ્રારબ્ધ બહુ જોર કરતા હોય ને એ ત્યાં પહોંચી શકે. બધાને જય સ્વામિનારાયણ. કેમ કે કુંભમાં મેળામાં જેના ભગવાને નિમિત્ત બનાવ્યા હોય ને એ જ બધા પહોંચી શકશે. જવું હોય તો એ ન જઈ શકી, ઘેરે જ રહી. એટલે એ પ્રભુની કૃપા હશે, એ બધા સેવામાં આવશે, ત્યાં કુંભનો લાભ લેશે અને આપણું અખંડ બે મહિના ત્યાં અન્નક્ષેત્ર ચાલુ હશે. એટલે એની બધી પ્રોસેસ મેં જાણી લીધી છે બેન, ધન્યવાદ આપવા પડે, એટલી બધી સેવા માથે લ્યો છો. ભગવાન લેવડાવે છે, આપણે શું લઈ, આપણે તો કાંઈ લેતા નથી. મને તો સવારનો કહું નાસ્તોય ચાય નથી પીધી હજી, સવારથી આમાં જ છું. તો તમે મોડા લઈમાં છો તો હજી કાંઈ બીજું કંઈ નથી દીધું, હજી તો બહુ બધી વાત બાકી જ છે. તો ભગવાને જો તમને લક્ષ્મી આપી હોય લક્ષ્મીથી જોડાજો, કોઈને ભગવાને શરીર સ્વસ્થ આપ્યું હોય તો એ દોડીને જોડાજો સેવામાં. અરે વાહ, આઈ એમ રેડી. ચાલો પૂર્વી, thank you. જે રેડી હોય ને બધા વોટ્સએપ મેસેજ કરી જ દેજો કે અમે આટલા દિવસ આવશું, બધાની ટિકિટ હું બુક કરાવી દઈશ, પણ સેવામાં હો, પછી ત્યાં ફરવામાં નહીં.
કહીજો સેવા કરવા માટે. માલતીબેન પટેલ ચોક્કસ મને કોન્ટેક્ટ નંબર મારો છે ને નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. બેન આવીને આવા સારા કામ કરતા રહો આવી અમારી પ્રાર્થના. Thank you Prasad Parsottambhai, thank you. મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ એ મારો કોન્ટેક નંબર છે. તમારું આધાર કાર્ડ અને તમે કયા ગામથી છો એ મને એક મોકલી દેજો, અને કેટલા દિવસ ત્યાં સેવામાં આવશો ને એ મને એક મોકલી દેજો, એટલે બધાની ટિકિટ બુક થઈ જશે જે જેને સેવામાં આવવું હોય ને. અને વિડીયો બધા શેર કરી જ દેજો બધાના પેજ ઉપર, અને જેથી કરીને જેને લાભ લેવો હોય બધા લઈ શકે, કોઈ અન્નથી, કોઈ મનથી, કોઈ ધનથી, જેને જેવી ભગવાને શક્તિ આપી હોય એવી. કવિતાબેન ક્યારે? જાન્યુઆરી ફેબ્રુઆરી ટિકિટ પૂર્વી ટિકિટ બુક કરી દેજો ચોક્કસ. ફાઇન, thank you, done. ચાલો પૂર્વીબેન આવી જશે. એવા ઘણા બહેનો હશે જેને આવવું હોય ને, અને એવા ઘણા ભાઈઓ હશે, કેમ કે સેવામાંય જરૂર પડે જ ને, ખાલી પૈસાથી બધું નથી થઈ શકતું, તો સેવામાંય બધાની જરૂર પડશે જ. બેન તબિયત સાચવજો, રાત દિવસ દોડ દોડ કરો છો, એ ભગવાન સાચવે, આપણે ન સાચવાનું હોય. દાતા શ્રી આટલું બધું કરતા હોય તો આપણે દોડવાનું જ હોય ને. હાલો પૂર્વીબેન કે હું પહેલે દિવસથી સાથે રહીશ, બે મહિના કન્ટિન્યુ. પ્રયાગમાં છે, પ્રયાગમાં ક્યારેક હે ને ફ્રી હોય ને ત્યારે યુટ્યુબમાં જોવું કે પ્રયાગમાં છે, અને પછી આનું શું માહિતમ છે કુંભ મેળાનું, અને કુંભ મેળા કયા કયા જગ્યાએ થાય છે. ઘણી વખત મને નહોતું, મને આટલી બધી બહુ બધી નહોતી ખબર, પણ આજે દાતાશ્રીએ બધી વાત કરીને ત્યારે મને એમ થયું કે વિદેશમાં રહીને આટલું બધું જાણે છે, તો આપણે તો અહીં ખાલી બધાને મોબાઈલ લઈને બેસી જ ગયા હોય બીજું જોવા, એના કરતાં છે ને આ બધું જાણવું જોઈએ. હા પૂર્વીબેન તૈયાર. હા તો ચોક્કસ બધા જોડાજો. અને હું તો એમ જ કહું છું કે વિદેશમાં હજી ભગવાને ઘણા બધાને લક્ષ્મી આપી હોય તો આવા કામમાં વાપરજો, કેમ કે આ બાર વર્ષે એક વખત કુંભ મેળો આવતો હોય છે, તો તમારી લક્ષ્મી આવી જગ્યાએ ખવડાવવામાં અથવા ત્યાં ઘણી બધી બીજી એક્ટિવિટી બધી બહુ બધી સેવા થતી હોય, એટલે તમારી ઈચ્છા પડે ત્યાં, એવું નથી કે મને જ આપજો, તમારી ઈચ્છા પડે ત્યાં પણ સેવા કરજો, કેમ કે સાથે કર્મો આવશે, બીજું કાંઈ નહીં આવે. કેમ છો ashaben? મજામાં, જય સ્વામિનારાયણ. તો ખૂબ બધા વિડીયો શેર કરી દેજો. હમણાં યુટ્યુબમાં આપણો વિડીયો આવી જ જશે, તો એમાંથી પણ ઘણા દેશ વિદેશમાંથી ઘણા બધાને સેવા કરવાનો આવવું હોય, પણ ક્યાં રહેવું શું એવા બધા પ્રોબ્લેમ બનતા હોય તો ચોક્કસ મને કોન્ટેક કરજો. મારો નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. એટલે પાછી લિમિટેડ સંખ્યા જ હું લઈ જઈશ હો, બધાને ત્યાં મારે કાંઈ પાંચસો જણાને ભેગા નથી કરવાના, એટલે વહેલા એ પહેલાં એટલે વહેલા એ પહેલાં મને તમે જણાવી દેજો. પેલો ને બીજો મહિનો આખો, પહેલા મહિનાની પહેલી તારીખથી બીજા મહિનાની એન્ડ સુધી, એટલે માર્ચમાં પાછું આવવાનું રહેશે, એટલે એ નક્કી કરીને જ મને વોટ્સએપ મેસેજ કરજો.
કન્ટિન્યુ બે મહિના. ભાઈ, કુંભ મેળો વર્ષે હોય, પણ એ જે ચાર ચાર જે ભગવાને ચાર તીર્થ ક્ષેત્ર ગણ્યા છે ને, એમાં બાર વર્ષે એક જ વાર આવે. જાણી લેજો થોડુંક કે જે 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 ચાર જગ્યા છે એમાં બાર વર્ષે એક જ વાર આવે. દર વર્ષે એ ત્યાં એ જગ્યાએ ન આવે, બીજી જગ્યાએ દર વર્ષે આવતો હશે. થોડુંક શાસ્ત્ર જાણી લેવું. અમે ત્યાં મળશું સેવામાં. ભાવેશભાઈ ચોક્કસ. અને સેવામાં ન આવો તો કાંઈ નહીં, કુંભ મેળાના દર્શન કરજો, નાવાનું માહિતમ છે, નાવા જાજો. ભવો ભવના પાપ બળીને રાખ થઈ જશે. આપણે કેટલા જન્મથી આ પાપ કરતા જ આવ્યા હોય છે, કરતા જ આવ્યા હોય છે. ક્યારેક પશુમાં, પક્ષીમાં, ઘણી જગ્યાએ આપણે જન્મ લીધા જ છે. એવું નથી કંઈક મનુષ્યમાં જ લીધા છે. આપણે છે ને બહુ બધી માં બનાવીને આવ્યા છીએ, જન્મો જન્મ જન્મો જન્મ. પણ કર્મ એક છે ને મનુષ્ય જન્મમાં જ થાય છે, તો કરી લેજો જેને જેવી શક્તિ હોય ને એ રીતના. કોઈ અન્નથી, કોઈ મનથી, ધનથી કહું છું ને. અને હું મારા માટે તો કોઈ દિવસ મરી જાઉં તો એનો માગું, પણ બીજા માટે મને માગતા સેજ પણ શરમ ન થાય. એટલે જો હવે કાલથી આ હરિદ્વારમાં બે દિવસ છું, બે દિવસની બધી સેવા છે એ પૂરી કરી અને સીધી પ્રયાગ, અને ત્યાં બધું ફાઇનલ જ છે, બધું નક્કી કરીને પછી ત્યાંથી પાછી આશ્રમ, પછી ત્યાંથી પાછી પ્રયાગ. કેમ કે આપણે મોદી સાહેબનું સપનું કુંભ મેળાનું, ખબર ને વાત કરી હતી. એટલે બહુ આનંદ થયો કે આપણે ગુજરાતીને એટલું બધું ભાવ પ્રેમ છે, તો આપણી ફરજ છે કે આપણે બધાને ત્યાં અન્ન ખવડાવવું જોઈએ. એટલે આ સંકલ્પ ભગવાને આપ્યો છે અને ભગવાને જ પૂરો કર્યો. તો કોન્ટેક નંબર આમ ભાઈ ભાઈ આમાં ન મોકલો, મને વોટ્સએપમાં મોકલી દેજો. જે જેને સેવામાં આવવું હોય ને મને વોટ્સએપમાં મેસેજ કરજો. આમાં તો મને કાંઈ નહીં ખબર હોય. આ તો હમણાં હું લાઈવ પૂરું કરીને મારી છોકરીઓ સંભાળતી હોય પછી. એટલે જે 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 આવવું હોય ને મને વોટ્સએપ મેસેજ કરી દેજો, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. અને વિદેશથી જે આવવાના હોય ને એને ખાસ કહું ને, સેવા જે વિદેશથી જેને જોડાવવું હોય ને સેવામાં, એમને મને છે ને વોટ્સએપ મેસેજ કરી દેજો. કદાચ તમારો ને મારો ટાઈમ ચેન્જ થતો હોય તો કોલ ક્યારેક રિસીવ નથી થતો, તો મને મેસેજ કરી દેજો કે આટલા વાગે તમે કોલ કરશો, જેથી કરીને હું ધ્યાનમાં રાખું કે તમારો કોલ આટલા વાગે આવશે એમ. મને ખબર છે કે વિદેશમાં ઘણા બધાને આવી સેવા કરવી હોય છે, પણ એને માધ્યમ નથી હોતું. તો આમાં મને ખબર છે કે ઘણા બધા લોકો જોડાવાના છે, ઘણા બધા દેશ વિદેશથી આ સેવામાં જોડાવાના છે ને જેને લક્ષ્મી આપીને તો જોડાવવું જ જોઈએ ચોક્કસ. આ સેવામાં પાછું પડવાનું થતું જ નથી કે પ્રયાગમાં એમ થવું જોઈએ ગુજરાતીએ ખવડાવ્યું બસ. એટલી આપણે ત્યાં રાત દિવસ સેવા આપવાની છે.
હરિદ્વારના આશ્રમનું કામ હવે બંધ કરી દેવાનું છે. જે દાતાશ્રી સાથે વાત થઈ ગઈ છે એ રિનોવેશન બે મહિના પછી, બે ચાર મહિના પછી કરશું. અત્યારે હરિદ્વારનું આશ્રમ બંધ કરી દેવાનો છે, લોક મારી દેવાના છે. એ બધું ત્યાં આવે સેવા બે મહિના, બધી જગ્યાએ એમાંથી ન પહોંચાય. અને હરિદ્વાર જે આવવાના હોય એમને પણ કહી દઉં છું કે બે મહિના અમારું અન્નક્ષેત્ર બંધ છે, એટલે રહેવા જમવા કાંઈ નહીં મળે, એટલે ખોટા કોન્ટેક કરવોય નહીં. એ પછી બે મહિના પછી રિનોવેશન કરશું ને પછી વિચારશું આગળની સેવા શું કરશું નહીં. જય સ્વામિનારાયણ વિનોદભાઈ. ચાલો તો જેને જેને જેવી શક્તિ હોય પ્રમાણે જોડાજો અને ભગવાનને પ્રાર્થના કરી કે અમને સેવા કરવાનું બળ આપજો. તમે બધા સાથે હશો ત્યારે જ આ સેવા થશે, નહીંતર એકલા એકલા કંઈ થવાની નથી. વિચાર તો મને પાંચસો આવતા હોય તો એકલા એકલા કંઈ થવાના નથી સક્સેસ, એમ કે એની સાથે બધાને જોડાવવું પડશે. અને તમે બધા જ્યારે સાથ સહકાર ને પ્રેમ આટલો બધો આપો છો ને ત્યારે મને આમ વિશેષ ને વિશેષ આનંદ થાય છે સેવા કરવાનો. અને હવે આપણે આ શરીર જ સેવા માટે છે તો દોડવાનું જ હોય, એમાં કાંઈ આ શરીરને સાચવવાનું ન હોય, કેમ કે આને એક દિવસ સળગાવવાનું જ છે, એટલે આને બહુ કાંઈ સાચવીને રાખવાનું નથી. તો ઘણા બધા એવા ગામડેથી બહેનો હોય છે કે એને સેવા કરવા આવવું હોય તો ચોક્કસ વોટ્સએપ મેસેજ કરી દેજો. કોલ રિસીવ થાય કે ન થાય, હું હજી એકવાર કહું છું કે કોલ રિસીવ થાય કે ન થાય વોટ્સએપ મેસેજ કરજો. નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. તમારે કેટલા દિવસ આવવું છે શું, જો હું તમને પંદર દિવસ માટે સેવામાં નહીં લઈ જાઉં, ચોખ્ખું કહી દઉં, મારી ટિકિટ માથે પડે. એટલે એક મહિનો રહેવું હોય ને કે બે મહિના રહેવું હોય ને એ જ મને મેસેજ કરજો, નહીં તો તમે પંદર દિવસ આવીને પાછા હાલતા થાવ તો નહીં, તો ન આવતા. તો પૂરી સેવા આપવી હોય એ જ મને મેસેજ કરજો. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અને સેવામાં જોડાજો જ, કેમ કે ઘર પરિવાર માટે તો આખી જિંદગી સેવા કરી જ છે, કોઈ આમ લાડવા નહીં બંધવી દે. ભગવાન માટે જેટલું કર્યું હશે ને એટલું બધું ભેગું આવશે. એટલે પરિવારની કરવાની હોય, એવું નથી કહેતી કે પરિવાર છોડીને બધા મારા સાથે જ નીકળી પડો, એવું નથી કહેતી, પણ આવો સમય ને સંજોગ બનતો હોય ને ત્યારે સેવાનો લાભ લઈ લેવો જોઈએ, કે વારે વારે આવો સમય મળતો નથી. પૈસા આપતાય સમય ન મળે તમારા પાસે, આપણી પાસે આ પછી આ કુંભ વહી જાય પછી મારા પાસે કરોડો પડ્યા હોય તો એ શું કામ, હું કોને ખવડાવવા જાઉં? હા, આવી રીતના આપણે સેવા આપી શકીએ, પણ જે મહાત્મય છે એ તો વહી ગયું ને, એ તો જતું રહ્યું, પછી શું કામનું? એટલે જ્યારે સમય હોય ને ત્યારે લાભ લઈ લેવાય. કે ને કે આપણી પાસે ગોળ હોય ને ત્યારે જ માખી આવે, નહીંતર કોઈ આવે નહીં. એટલે સમય હોય ને ત્યારે છે ને સેવા કરી લેવી જોઈએ બસ. એટલે ભગવાને શક્તિ આપી હોય અન મન ધનથી જોડાજો અને મેસેજ કરી દેજો કે અમારા તરફથી આટલી સેવા અને અમે સેવામાં આવશું. સેવ મમરા ચા પીધી નથી પીધી, કહું ને સવારની નથી પીધી, કેમ કે આ કાંઈ બે ત્રણ લાખ રૂપિયામાં ત્યાં થઈ નથી જવાનું. આ આ સાત આઠ દસ લાખ રૂપિયા જોશે આ બે મહિના કન્ટિન્યુ અન્નક્ષેત્ર ચાલુ રાખવામાં. તો મારે બધા દાતાશ્રી સાથે વાત તો કરવી પડે ને, કેમ કે તો આ બધું સવારથી ચાલુ જ હતું. હા, ઘેર બેઠા ગંગા આવી હોય તો નાહી લેવું જોઈએ, સાચી વાત છે પૂર્વીબેન. એટલે સવારનો ચાય નથી પીધો ને નાસ્તોય નથી કર્યો, પણ મને આનંદ છે, કાંઈ વાંધો નહીં, ચા મળે કે ન મળે એનો મને કોઈ અફસોસ છે જ નહીં. મને સેવા મળી ને અન્ન ખવડાવવા મળ્યું ને એટલે મને બહુ વિશેષ આનંદ છે. અને મારી પહેલી ચોઈસ કહું ને, રસોઈ બનાવીને અન્ન ખવડાવવું, બસ બધાને જમાડવું, એ મારી પહેલી આમ જીવનનો શોખ હોય ને, મારો પહેલો શોખ છે કે રસોઈ બનાવીને બીજાને જમાડવું, એટલે મને બહુ આનંદ છે. અને હવે તમારી બધાની ફરજ છે, જેને ભગવાને લક્ષ્મી આપી હોય એને લક્ષ્મીથી જોડાવાનું છે, અને જેને ભગવાને શરીર સક્ષમ સક્ષમ આપ્યું એને શરીરથી જોડાવાનું છે. એક શબ્દ હું દસ વાર એટલે કહું છું કે આમાં તમારે બધાને સાથ સહકાર આપવાનો જ છે. અને સત્સંગી હોય એને તો ખાસ, કેમ કે આપણે ઉત્સવ સમય હોય કેવા આપણે બધા દોડી દોડીને સેવામાં વહી જાય છે ને, હે. તો આ તો કુંભ મેળો છે, આ તો બધા સમાજના, પછી બધા જ્ઞાતિના બધા લોકો આવવાના હોય ને, તો એની તો સેવા કેમ ભૂલાય? અને ક્યારેક કના રૂપમાં ભગવાન આવે એની ખબર નથી. એટલે આ સેવામાં તો જોડાવાનું જ છે. અને હું વીસ વ્યક્તિને જ લઈ જવાની છું, વધારે નહીં. એટલે જેના વીસમાં જેનું પેલું નામ હશે ને એને આવવા મળશે, કેમ કે પંદર બહેનો ને પાંચ ભાઈઓ, બસ આટલાને જ હું સેવા કરવા લઈ જવાની છું. એટલે વીસ લોકોમાં તમારે કેટલા હું નામ નાખું ને એટલે ચાલુ કરી દેજો વોટ્સએપમાં મેસેજ, આ ગામથી ના અને આટલી ઉંમર, એટલે હું જોઈ લઈશ કે એને લઈ જવા શું કેવી રીતના બધું. કવિતાબેન નાસ્તો કરી લ્યો આ, અને તમે ટિકિટ કરાવી જ લેજો, બધા આવી જ જવાનું છે. આવો લાભ મળવાનો નથી અને વારે વારે મનુષ્ય જન્મય મળવાનો નથી. ખબર નહીં, આ તો ભગવાને આપણને મોકલી દીધા હશે કાંઈ થોડાક પુણ્યને લઈને, કાંઈ નહીંતર આપણે કાંઈ ઓછા પાપ તો બધાય કર્યા ન હોય. આ તો આપણી ઉપર ભગવાનની કૃપા, તો આપણે સેવાનો લાભ લેવાનો. મારે આવવાનું જ છે, પેલું નામ તારું. તારે તો હમણાં બે દિવસમાં જ વહી આવવાનું છે, તું ખમ હવે સંભાળ લેશે. એટલે બે બે મહિના તારે નીકળી જ જવાનું છે. પૂર્વી, તારે મારી સાથે નીકળી જ પડવાનું છે, હવે દોડવાનું છે. એટલે હું હવે આશ્રમે ઓછી મળીશ, કેમ કે હવે મારે આ પંદર દિવસમાં બધા જે બધા પેપર વર્ક હોય બધા પૂરા કરવાના છે, અને ત્યાં આપણે સેવા બે મહિના કન્ટિન્યુ ચાલુ રાખવાની છે. અને આપણે બધાને ગર્વ થવો જોઈએ અને લેવો જોઈએ આપણે બધા એને. આપણે એટલું આમ મોદી સાહેબને સાથે આપવો જોઈએ. એવું નથી કહેતી ભાજપ સરકાર, પણ કોઈ પણ આપણો ગુજરાતી હોય, બધા માટે સરખા. પણ જ્યારે ગુજરાતીનું સપનું હોય ને પ્રયાગમાં કે આટલા યાત્રિકો આવે, આટલા જમાડવા, તો એમાં આપણે પાછું પડવું જ ન જોઈએ.
એટલે એ બધું નંબર ને બધું જણાવીશ પછી, ત્યારે લાઈવ થઈશ, તમને સ્ટોલ નંબર, ક્યાં સેવા છે બધું જણાવીશ. પણ આમાં આપણે પાછું પડવાનું નથી, કેમ કે ગુજરાતી કહે ને કે ખવડાવવામાં પહેલો નંબર હોય, તો આપણે એવો પહેલો નંબર જ લેવાનો છે ખવડાવવામાં. રણજીતભાઈ, અમારે તો એક જ પ્રાર્થના ભગવાનને કરવાની છે કે ashabenની તબિયત સારી રાખજો. મારું નામ લખી લેજો, ashaben Rasikbhai Mathukiya, જુનાગઢવાળા. ભાઈ, મને વોટ્સએપમાં એક મેસેજ કરી દેજો ને, અને તમારું આધાર કાર્ડ મોકલી દેજો, એટલે હું તમને જણાવી દઈશ કેટલી તારીખે નીકળવાનું, શું બધું. ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. ખૂબ બધા શેર કરી દેજો અને રાજી રહેજો. અને ક્યારેક કાંઈ ભૂલ થઈ ગઈ હોય, ક્યારેક ગુસ્સામાં બોલાઈ જાય, મારો સ્વભાવ છે કે મારાથી ખોટું સહન ન થાય, ક્યારેક બોલાઈ ગયું હોય, તમારે કોલ રિસીવ ન થયો હોય તો માફ કરજો અને રાજી રહેજો. ને ભગવાનને પ્રાર્થના કરી ભગવાન સૌનું મંગલ કરે. અને વિશેષ આ સેવામાં દેશ વિદેશમાંથી હજી કહું છું, બધા જોડાજો, કે તમને ભગવાને લક્ષ્મી આપી તો લક્ષ્મીથી જોડાજો, કેમ કે આવો આવો અવસર નહીં મળે. અને તમને ભગવાને શક્તિ આપી હોય તો શક્તિથી જોડાજો. અને કાંઈ ન કરો તો કાંઈ નહીં, એક એક વિડીયો પોતાના આ આ વિડીયો છે ને પોતાના પેજ ઉપર શેર કરી દેજો, જેથી કરીને કોઈ દાતાર સુધી પહોંચી ગયો ને એના હૃદય સુધી, તો તમારો વિડીયો શેર કરેલો હોય તમને કહે ને કે આંગળી ચીંધવાનું પુણ્ય મળી જશે, એટલે આંગળી ચીંધવાનું પુણ્ય તમને મળી જશે. તો બધાના પેજ ઉપર, વોટ્સએપમાં, તમારા ઇન્સ્ટામાં બધે આ વિડીયો શેર કરી દેજો. એટલી સેવા આમાં આ તમે બેન માનો છો ને તો આ બેનની સેવા આટલી કરજો બસ. ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. ભગવાન સૌનું મંગલ કરે અને ખૂબ સુખી રાખે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. અને વિશેષ આ કે દેશ વિદેશમાં આવા બધા દાતાશ્રી છે ને ત્યારે આ બધી સેવા થાય છે, એટલે હું તો એમને કહું કે લાખો લાખો વંદન આવા બધા દાતાશ્રીને. અને મને નામ આપવાની ના પાડી છે કે બેન હું તો તમને ચાલુ કરાવી દઉં, પછી કે બધા જોડાશે, તમારું અન્નક્ષેત્ર ક્યાંય પાછું નહીં પડે એમ. એટલે હું નામ આપવાની મને ચાર વાર કીધું કે બેન મારું નામ ક્યાંય ન આપતા તમે. હું અત્યારે આટલેથી તમને સેવા ચાલુ કરાવી દઉં છું, પછી આગળ બધા પ્રભુની ઈચ્છા. એટલે આવા બધા દાતાશ્રી છે, આપણો આશ્રમ જે બધા કચ્છના હરિભક્તોએ બનાવી આપ્યો છે એને કેમ ભૂલું, હરિદ્વારમાં આશ્રમ બનાવી આપ્યો એ બધા દાતાને કેમ ભૂલું, અને ગુજરાતમાંથી નાની મોટી સેવા જમાડવાની હોય છે એ બધાને કેમ ભૂલું. એટલે ત્યારે વિશેષ ભગવાનને પ્રાર્થના કરું કે બધા દાતાશ્રીનું ખૂબ મંગલ કરજો. અને જે પણ અમારા સાથે જોડાયેલા છે, કોઈ પ્રાર્થનાથી, કોઈ અન્નથી, કોઈ મનથી, કોઈ ધનથી, ભગવાન એમનું સૌનું મંગલ કરજો. અને એના જીવનમાં હરેક દુઃખ આવતા હોય ને તો ભગવાનને કંઈ દૂર કરજો.
કેમ કે હા, એને મોકલી દીધું. કેમ કે ધનનું કામ ધનથી થતું હોય છે. તો આવા બધા દાતાશ્રીના ચરણોમાં વંદન પ્રણામ. ભગવાન તમને ખૂબ આપે એમ કહું, ખૂબ એટલે મારી ઉંમરે ભગવાન દાતાશ્રીને આપે એવી ભગવાનને પ્રાર્થના કરું. આમ આમ કહું ને, આજ ખુશીના આંસુ આવી ગયા કે આવી સેવા ભગવાને મને કરાવશે એટલે બહુ આનંદ થયો. કેમ કે કુંભનું જે માયતમ જાણતા હોય ને એને જ ખબર હોય કે એનું શું મહાત્મય છે. એટલે બહુ એટલે બહુ જ આનંદ થયો અને દાતાશ્રીને ખૂબ ખૂબ thank you કે તમે તમારી લક્ષ્મી આટલી ભલે ચાલુ તો કરાવી ને, અને ઘટશે ત્યાં બધા તમે જોડાજો. અને આમાં એવું આ જો ખાસ કે તમને એવું થાય કે અમારે એક દિવસના દાતાશ્રી બનવું છે, બે દિવસના, આઠ દિવસના, તો ત્યારે હું જણાવીશ કે કેમ કે મને અત્યારે તો હજી સ્ટાર્ટ કર્યું નથી એટલે આપણને ખ્યાલ નથી કેટલો ખર્ચો શું હોય, પણ ત્યારે તમે બધા પણ આ સેવાનો લાભ લઈ શકશો. મોટી સેવા છે મેહુલભાઈ, ભગવાન કરાવે, આપણે તો શું કરી. એટલે આમ આનંદ જ છે કે બસ આપણા ગુજરાતમાંથી આપણને બધાને ત્યાં સેવા કરવા પ્રભુએ ખેંચ્યા, એનો આનંદ છે. એટલે ભગવાનના ચરણોમાં કોટી કોટી વંદન પ્રણામ કે અમને બે મહિના પ્રયાગમાં બધાને અન્ન ખવડાવવાનો સમય આપ્યો અને દાતાશ્રીના ચરણોમાં thank you બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. રાજી રહેજો અને ભગવાન સૌનું મંગલ કરે. અને હજી કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, એની પર વોટ્સએપ કરી દેજો. અને જે ભાગ્યશાળી હશે એ જ સેવામાં આવી શકશે. ચાલો બધાને જય સ્વામિનારાયણ.